ભાનુ દાદાના રામ રામ. ઉતાવળા સો બાવરા, ધીરા સો ગંભીર. મિત્રો, આજ ઉતાવળ વિશે ટૂંકમાં વાત કરવી. દરેક માણસે ક્યારેક ને ક્યારેક અને કેટલાકે વારંવાર ઉતાવળ કરી હશે અને એના અનુભવ પણ એને થયા હશે. ઉતાવળો બે વખત વળે એમ કહેવાય છે. તમે ગમે એટલી ઉતાવળ કરો ને તો કાંઈક ભૂલી જાઓ, પાછું ઘરમાં કે અડધેથી પાછું આવવું પડે. એટલે ઉતાવળ છે ને એ બહુ ખરાબ છે. નિરાંતે જે કામ થાય એ પરફેક્ટ થાય, ઉતાવળે થાય એ કામ તમને જીવનમાં આગળ વધવામાં મદદ ન કરે. ઉતાવળ છે એ ઘણીવાર આપણા જીવને જોખમમાં મૂકી દે. દાખલા તરીકે આપણા કોઈ સ્વજનને અકસ્માત થયો હોય અને ફોન આવે કે આમ થયું છે ને હોસ્પિટલમાં એડમિટ અત્યારે કરી દીધા, તો તમે વાહન લઈ તમારું અને એવા ભાગો એવા ભાગો, જલ્દી પહોંચવાની ઉતાવળ હોય. એક તો સ્વજનની ચિંતા હોય ને પાછા જલ્દી પહોંચવાની ઉતાવળ હોય, એને કારણે તમે વાહન ક્યાંક ઠુકરાવી બેહો. એમાં ઓલાની સારવાર કરવાને બદલે અગત્યની સારવાર તમારી થઈ શકે, મારી થઈ શકે. એટલે મિત્રો, ઉતાવળ કરવા જેવું નથી. એમાંય આપણે ખોટું કરતા હોય ને ત્યારે બહુ ઉતાવળ કરવી પડે. ચોર દાખલા તરીકે ચોરી કરવા જાય તો એને શક્ય એટલી ઉતાવળથી કામ પતાવીને નીકળી જવાનું હોય. એક બહુ જૂનો જોક છે કે એક જણો નકલી નોટો છાપતો હતો અને એ છાપવા બેસે ત્યારે જલ્દી જલ્દી છાપી લેવાની ઉતાવળ હોય, નહીંતર કોઈ આવી જાય અને વાત લીક થઈ જાય. હવે એમાં નકલી નોટ છાપતા છાપતા એક વખત ઉતાવળ હતી, એમાં ભૂલથી 7-15 રૂપિયાની એક નોટ છપાઈ ગઈ અને કેટલી કે હજારો નોટો છાપી નાખી. પછી શું કરવું? પછી નોટો તો કોઈને દેવાય તો નહીં. પછી ગામડામાં ગયા. ગામડાના એક બાપા બેઠા હતા, એને કે બાપા રામ રામ. તો કે રામ રામ. તમારા ફાયદાની વાત છે. તો કે બોલો. તો કે હું તમને 14 રૂપિયાના બદલામાં 15 રૂપિયા આપું, 1 રૂપિયો કમિશન. બાપા કે એવું થતું હોય તો કાંઈ વાંધો નહીં, લાવો ને, મારે તો અમે 15 રૂપિયા વપરાઈ જાય. એટલે એમ કરીને બાપાએ 7-7 રૂપિયાની બે નોટો આપી કે હાલે 14 રૂપિયાને 15 રૂપિયા લાય. ટૂંકમાં બેયથી ઉતાવળ થઈ ગઈ. એટલે ઉતાવળ છે એ ઘણીવાર મહેનત માથે પડે એવું થાય છે, ઘણીવાર છેતરાવાનું બને છે, ઘણીવાર લાગી કરી જવાનું બને છે, ઘણીવાર વારંવાર કરવું પડે એવું બને છે. એટલે ઉતાવળ બને ત્યાં લગી ટાળવી.